રાજકોટમાં દિવાળીના તહેવારને લઈને ફાયર વિભાગ દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું. ફાયર વિભાગ દ્વારા ધનતેરસથી બેસતા વર્ષ સુધી ફાયરના જવાનોને તૈનાત રાખવામાં આવશે. ફૂલછાબ ચોક, પરા બજાર, યુનિવર્સિટી રોડ, પંચાયત ચોક અને પેડક રોડ પર હંગામી ફાયર સ્ટેશન બનાવવામાં આવશે. 445 ફાયરના જવાનો દિવાળીના તહેવાર પર તૈનાત રહેશે. દર વર્ષે 100થી વધુ ફાયરના કોલ આવતા હોય છે, ત્યારે આ ખાસ વ્યવસ્થા આ વર્ષે કરવામાં આવી છે.
rajkot મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડ શાખા દ્વારા દિવાળીના અનુલક્ષીને માનનીય કમિશનર સાહેબના આદેશ મુજબ અમે ટોટલ 7 ફાયર સ્ટેશન અને આઠમું ઈઆરસી, એટલે બધી જ જગ્યાએ અમારો 445 જણાનો સ્ટાફ સ્ટેન્ડ બાય રહેશે રાઉન્ડ the clock 3 દિવસ. અને એ ઉપરાંત હંગામી ફાયર સ્ટેશન અમે 5 જગ્યાએ તાત્કાલિક આપણે કોઈ પણ આગ અકસ્માતનો બનાવ બને તો એને પહોંચી વળવા આપણે 5 જગ્યાએ હંગામી ફાયર ફાઇટર ત્યાં સ્ટેન્ડ બાય રાખીએ છીએ. એમાં નાના મવા સર્કલ પાસે, પછી એક પંચાયતનગર ચોક પાસે યુનિવર્સિટી રોડ ઉપર, એક ફૂલછાબ ચોકની જે ફટાકડાઓની દુકાન ત્યાં વધારે છે એ જગ્યાએ, એક પરા બજારમાં ફાયર ફાઇટર સ્ટેન્ડ બાય અને એક આપણા પેડક રોડ ઉપર પાણીના ઘોડા પાસે, બરાબર. આટલા જગ્યાએ આપણો સ્ટેન્ડ બાય બંદોબસ્ત હશે. ટોટલ બધા થઈ અને અમારા 445 જણાનો સ્ટાફ, જેમાં ફાયર ઓફિસરથી લઈ અને leading fireman, fireman, sub fire officer, fire operator તમામ લોકો અમારા સ્ટેન્ડ બાય રહેશે. ખાસ લોકોને આપણે જણાવીએ તો ફટાકડા ફોડતી વખતે આખી બાયના કપડાં પહેરવા, પછી સરકારની જે ગાઈડલાઇન છે એ મુજબ બધા કોઈ પણ ફટાકડો સળગતો હોય તો એને બીજી વખત સળગાવવા અથવા વોટેવર એને ન સળગ્યો હોય તો એમને ડિસ્પોઝ કરવો અથવા પાણીની ડોલ સાથે રાખવી અને પ્રાથમિક જે સાધનો જે આપણે કહેવાય કે બચાવ કામગીરીના સાધનો સાથે રાખવા.